હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મસ્ત મજાના ફ્રેશ બ્લોગમાં. સવાર સવારમાં હું થઈ ગઈ તૈયાર, કેમ કે આજે જવાનું હતું ધવલની ઓફિસે, એ પણ સવારમાં જ એની સાથે. દર વખતે હું અલગ રીતે જાઉં છું, એની સાથે નથી જતી, બસમાં જતી રહું છું બપોર પછી, પણ આજે સાથે જવાનું છે. એની જે એક ફ્રેન્ડ છે એની ફેરવેલ પાર્ટી જેવું છે, તો એ કે તમે બધા આવજો, તો હું પણ જાઉં છું, એના બીજા ફ્રેન્ડ પણ જાય છે. તો એની એક ફરમાઈશ હતી કે તમે લોકો આવો, તો ડંગી ડમ્સમાંથી એણે જે કંઈક કેક મગાવી હતી, ચીઝ કેક, એ લેવા જવાના હતા. અને મારે પણ બહુ ટાઈમથી ચીઝ કેક ખાવી હતી, ઈચ્છા હતી, એટલે અમે પણ ત્યાં ચીઝ કેક લેવા માટે પહોંચી ગયા. તો જે એણે જે મગાવી હતી, જે શ્રેયાએ કેક મગાવી હતી, એ કેક તો હાજર નથી, પણ મારું કામ થઈ ગયું, કેમ કે મને મળી ગઈ ચીઝ કેક. કેકની બહુ બધી વેરાયટી હતી અને ફ્રેશ જ માલ આવ્યો હતો હજી તો. જે તમારે ખાવી હોય એ ડંગી ડમ્સમાંથી મળી જાય. અમે ઓલમોસ્ટ જ્યારે પણ ધવલ સાથે હું મગાવું ત્યારે અહીંયાથી જ એ લાવે છે, આ જ બ્રાન્ચ ઉપરથી. અને બસ અમે ચીઝ કેક પસંદ કરી. અમે ચીઝ કેકમાં કઈ પસંદ કરી હતી? હા, બ્લુબેરી ચીઝ કેક હતી, એ બ્લુબેરીની ચીઝ કેક પસંદ કરી. ધવલે પેમેન્ટ કર્યું અને ધવલે મારા માટે લઈ લીધી કેક. અને જો કેટલી બધી ચોકલેટો છે. આ ચોકલેટ છે ને જ્યારે વેલેન્ટાઇન ડે હોય ને ત્યારે ધવલ મારા માટે લાવે છે અને બહુ મસ્ત આવે છે. અને કેક લઈને અમે નીકળી ગયા બહાર અને જવા માટે ઓફિસ ઉપર. તો ઓફિસે અમે પહોંચ્યા તો હું તો ફ્રી હતી, તો મેં તો લેપટોપ લઈ ગઈ હતી. હું તો લેપટોપ લઈને મૂવી જોવાનું ચાલુ કર્યું, એ પણ આયર્ન મેન 3. બહુ મસ્ત મૂવી છે અને મજા આવી. તો બહાર બેઠા બેઠા મેં એ બસ મૂવી જોવાનું જ કામ કર્યું. બસ ત્યારબાદ હું નાસ્તો કરવો તો થોડીક ભૂખ લાગી, તો ધવલ મને મળવા નીચે આવ્યો, તો નાસ્તો કર્યો. ત્યારબાદ મને 12 વાગી ગયા હતા, તોય ધવલ હજી આવ્યો નહોતો અને મને લાગી ગઈ હતી ભૂખ. તો મેં કીધું વેઇટ કરતાં કરતાં 12ના 12:30 થયા, પણ ધવલ આવ્યો નહીં, કેમ કે એને કંઈક કામ આવી ગયું હતું, એટલા માટે ટાઈમ ટુ ટાઈમ પહોંચી શકતો નહોતો. તો કંઈ વાંધો નહીં, મેં કીધું તું લેટ આવીશ તો પણ વાંધો નહીં. તો હું જે જગ્યાએ રિસેપ્શનમાં બેઠી હતી એ બહુ જ મસ્ત હતું, એસીવાળું ફૂલ હતું, એટલે ગરમી તો થવાની નથી. અને જે આ જીરાફના જે લોકોએ બનાવ્યું હતું, વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું એવું લાગ્યું હતું. ત્યારબાદ એ લોકો આવ્યા એટલે અમે લોકો થોડાક મોલમાં આંટો મારવા ગયા, બાજુમાં એક શોપિંગ મોલ હતું એમાંથી. તો નાસ્તા માટે મેં થોડોક નાસ્તો પણ લઈ લીધો હતો, વેફર્સ ને એવું બધું. બપોરનું જમવાનું અમારે જેની ફ્રેન્ડ હતી એના તરફથી હતું, તો અમે લોકો બહાર જમ્યા. ત્યાર પછી એમણે એની ફ્રેન્ડે બધાને સ્ટાફમાં આઈસ્ક્રીમ ખવડાવ્યો, તો મને પણ આઈસ્ક્રીમ આપી ગઈ હતી. એનું જે જીરાફવાળું જે આ બહારનું ચિત્ર છે એટલું મસ્ત હતું ને, હું જ્યાં બેઠી ત્યાંથી બરાબર નહોતું આવતું ને, તો હું બીજી જગ્યાએથી જઈને એ જીરાફવાળું ચિત્રનું વિડીયો શૂટ કરી આવી. મને એ બહુ જ ગમ્યું, જાણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું ને એવું લાગ્યું હતું. ત્યારબાદ ધવલ 4 વાગે મને મળવા માટે આવે ને તો હું બરોબર લેપટોપ ખોલતી હતી અને એ આવી ગયો હતો.
ત્યારબાદ હું એકવાર એને મળવા પણ ગઈ હતી, તો બસ મળીને પાછી નીચે આવી ગઈ. તો ફેરવેલ એ લોકોને હતી, એ છોકરી હતી શ્રેયા, એની જોડે અમે જે સાપુતારા ગયા હતા એ જ હતી. એ લોકોની ફેરવેલ પાર્ટી એ લોકોની જે કેન્ટીન હતું ત્યાં હતી, તો અમે લોકોને બોલાયા એટલે અમે ત્યાં પણ ગયા. કેક લાયા, કેક કટિંગ કરી, બધો જ સ્ટાફ ત્યાં આવી ગયો હતો. બધા સ્ટાફને હું મળી અને બધાને ઇન્ટ્રોડક્શન કરાયો, તો ખૂબ મજા આવી બધા સાથે વાત કરવાની. કેક કટ કરી તે બધા એને કોંગ્રેચ્યુલેશન કર્યું, બધા વધારે આગળ જાય એવી બધી શુભેચ્છાઓ પાઠવી. બધા સર હતા, મેડમ હતા, એમની સાથે વાતચીતો કરી. ત્યાર પછી એ લોકો ગેમ એક રમ્યા હતા કે એ ગેમમાં એવું હતું કે એ જે શ્રેયા નીકળતી હતી તો એને પૂછતા હતા સ્ટાફની અંદર બધાય કે તારે બધા માટે બે વાક્ય બોલવાના, એક વાક્ય સારું બોલવાનું, એક વાક્ય ખરાબ બોલવાનું. તો એ બધા ગેમ રમવા માટે બેસી ગયા, તો કોઈનું સારું બોલે, કોઈનું ખરાબ. બસ આ એક ફન માટે ને થોડી વાર ટાઈમ જાય, બધા એકાબીજા સાથે ટાઈમ સ્પેન્ડ કરે એના માટે આ ગેમ રમતા હતા અને આખા વર્ષની જે વાતો કરતા હોય એ બધું યાદ કરતા હતા. ત્યારબાદ એ લોકોએ પોતાની ટીમ સાથે ફોટોશૂટ કર્યું. ટીમ સાથે સાથે ફોટોશૂટ કર્યા બાદ અમે લોકોએ અમારી કેક કાઢી બહાર, કે જેમ કે અમે ચીઝ કેક જે લીધી હતી ડંકી ડમ્સમાંથી એ અમારે ખાવાની હતી, તો અમે લોકોએ બધાએ ચીઝ કેક ખાધી અને બસ ત્યારબાદ અમે લોકો છૂટા પડ્યા.
આવી હતી અમારી ફેરવેલ પાર્ટી. તો બસ આ વિડીયોનું અહીંયા એન્ડ કરું છું. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી tata, bye bye, take care.
टूटा है तो जुड़ा है क्यों, मेरी तरफ तू मुड़ा है क्यों, हक नहीं तू ये कहे कि यार अब हम ना रहे, एक तेरी यारी का ही सातों जन्म हकदार हूँ मैं, तेरा यार हूँ मैं।